વિચાર છે કે સેકન્ડમાં બાઇક મળે તો બાઇક લેવું છે. જો મહેનત તો હજુ કરવી છે, સપનું પૂરું કરવું છે.
ખૂબ કરો પણ બરાબર
પાછળ હજુ મારા છોકરા હજુ નાના છે.
એમના માટે. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉધમ કીજીએ, ઉધમ વિપતને ખાય. વિપદા બહુ બધી આવે, તકલીફ આવે, પણ એ વખતે હાથ પર હાથ ધરીને જો બેસી રહીએ તો કશું જ ના થાય. પણ એ વખતે ખૂબ મહેનત કરીએ અને આકરી મહેનત કરીએ તો ધીમે ધીમે સફળતા મળે છે. આ અમારા ઉધમી પરિવારો, ઉધમ કરવામાં જરાય પાછા ન પડે એવા બજાણિયા પરિવારોના દ્રષ્ટિકોણથી આ એકદમ સાચી લાગતી પંક્તિ છે. બનાસકાંઠાનું ભાટવર ગામ છે અને આમ તો એકદમ રણકાંઠે આવેલો વિસ્તાર, સખત ગરમી પડે, સાંજ ઢળી રહી છે તોય આટલો બધો પસીનો આપણને થાય એવી ગરમીમાં આ પરિવારો ખૂબ ઉધમ કરે. સુરેશભાઈ છે અને ભણ્યા બહુ ઓછું, આમ વિસ્તાર પણ પછાત એવો ગણાય અને શિક્ષણનું પ્રમાણ પણ અહીંયા રહેતા બજાણિયા પરિવારોમાં ઘણું ઓછું, એટલે ભણતર ઘણું ઓછું થયું એમનું. પણ બજાણિયા પરિવારો આ વિસ્તારમાં મોટા ભાગે કાંસકીમાંથી વાળ ઉતરીને આવે એને ભેગા કરીને વેચવાનું કરે અને એની સામે આ બંગડી, બોરિયા, બક્કલ વેચવાનું કરે. સુરેશભાઈ પણ એ જ પ્રકારનું કામ કરતા. આમ પહેલાં શેમાં સામાન લઈને વેચવા જતા?
થેલો લઈને.
થેલો લઈને વેચવા જતા.
થેલો લઈને જવાનું.
પછી અમારી પાસેથી લોન લઈને શું કર્યું એ કહો.
લોન લઈને પછી ધીરે ધીરે સાયકલ લાવ્યો. સાયકલ લાવીને પછી થોડી કટલેરી ભરી, એમાંથી થોડુંક ઘરની સામગ્રી લાવ્યો મેં. અને ધીરે ધીરે આ બીજી ચાલુ કરી. પછી એમાંથી બીજી લોન એક તમને 30,000ની.
30,000ની. તો 30,000ની લોન હવે શું કરવાના છો?
હવે વિચાર છે કે સેકન્ડમાં બાઇક મળે તો બાઇક લેવું છે. જો મળી જાય.
કેમ આ સાયકલ લઈને કેટલું ફરો?
આમાં એક કે બે ગામ ફરાય, વધારે ના ફરાય.
બે ગામ ફરાય. ખૂબ મહેનત કરો.
મહેનત તો ખૂબ કરી, પણ
પણ હવે મહેનત તો ખૂબ કરો પણ બરાબર છે.
હવે મહેનત તો હજુ કરવી છે, સપનું પૂરું કરવું છે. કેમ કે પાછળ હજુ મારા છોકરા હજુ નાના છે.
સપનું એમના માટે ઘર બનાવવું છે અને બાઈક થાય તો વધારે ગામો ફરી શકો તમે.
હજુ એ વધારે ફરાય, એક બે ગામ વધારે ફરાય,
બરાબર છે. અને સામાન પણ વધારે હોય તો વધારે વેપાર થાય એમ.
વધારે હોય તો વધારે ફરાય.
આવા પરિવારો છે જેને બહુ જ એમની બહુ મોટી એષણાઓ નથી. જ્યારે મેં સુરેશભાઈને પૂછ્યું કે સપનું શું છે, તો થોડી વાર માટે તો એ સાયલેન્ટ રહ્યા, કંઈ પણ ન શકે. એટલે ક્યારેક એવું લાગે કે જાણે સપના જોવાનું પણ એટલા મોટા પ્રમાણમાં ન થઈ શકે એવું એમને લાગે. પૂછ્યું કે વિચારતા તો હશો ને, પછી એમણે કીધું કે મારું ઘર થાય અને મારા બાળકો સરસ ભણે અને સાથે સાથે બાઇક થાય તો ધંધો સરસ કરી શકાય. આવા પરિવારોને અમે મદદરૂપ થવાનું કરતા હોઈએ છીએ. અને મૂળ તો હું એવું માનું છું કે આ બધા અમારા પરિવારો છે અને એમના માટે જેટલું કરીએ એટલું ઓછું છે. ક્યાંય એક પૈસો અમારો કાણો થાય અજાણ્યા પરિવારોમાં એવું કોઈ દિવસ થયું નથી. અને બહુ હૃદયના પણ ચોખ્ખા, પવિત્ર અને ખૂબ વાલા, એટલે એમના ટેકામાં તો ઊભું જ રહેવાનું હોય. VSSM અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન બંનેનું આ કામ છે અને ધંધાની ખેવના રાખનારને તો મદદ કરવી જ પડે. એમનું બાઇકનું સ્વપ્ન પણ પૂરું કરીશું. આનંદ એ વાતનો છે કે 11,000થી વધારે પરિવારોને VSSM અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન તરીકે અત્યાર સુધી અમે મદદ કરી શક્યા છીએ. અમારા કાર્યકર ભગવાનભાઈ છે. આ વિસ્તાર વાવ, થરાદ, ભાભર આ બધા વિસ્તારોમાં એ સતત ફરે અને લોન ધારકો શોધે. લોન ધારકો એટલે જે નાના મોટા વ્યવસાય કરે છે એમને શોધે અને એવા પરિવારોને શોધીને એમના ધંધાની કયા પ્રકારની કુનેહ છે એ સમજી અને એમને મદદ કરવાનું કરે. અહીં ભાટવરમાં આપણે કેટલા પરિવારોને લોન આપી છે?
આપણે 8 પરિવારને લોન આપી.
આમ તો આ વિસ્તારમાં ઘણા બજાણિયા પરિવારોને આપણે ભાખરીમાં પણ કેટલા પરિવારોને આપી લોન?
8 પરિવાર.
ત્યાં પણ 8 પરિવારોને, અને બધા જ આ વ્યવસાય કરે છે. અને આપણી લોનથી બધાએ આમ તો ક્યાંક ને ક્યાંક હું જોઉં છું, જે હું ફરી એ લોકો સાથે વાતો કરી એ પ્રમાણે ફાયદો પણ એમને દેખાઈ રહ્યો છે. અને કેટલો કેવું એટલે તમે જે ફાયદો જુઓ છો એમની સામે કેટલો થયો હશે એવી રીતના?
સુરેશભાઈને આપણે શરૂઆતમાં 10,000ની લોન આપી. એ લોકો અત્યારે સાયકલ લઈ અને કામ ધંધો ચાલુ કર્યો અને દર મહિને 1થી 5 તારીખ હપ્તો ભરી દે. હવે બીજી વખત એ લોકો 30,000ની લોન આપણે કે એને આપીશું અને અત્યારે હાલમાં પોતાને બાઇક લાવવું છે અને વધારે કમાય એવું આપણે ઈચ્છીએ છીએ.
ઈચ્છીએ છીએ. સુરેશભાઈ, ડોનેશન કેટલું આપે છે દર મહિને? 100 રૂપિયા?
દર મહિને 100 રૂપિયા આપે છે.
100 રૂપિયા ડોનેશન આપો છો એમ. ડોનેશન આપીને અંદરથી સારું લાગે કે આ તમે સત્કાર્યમાં વપરાય છે એવી રીતના કરીને?
સારું જ લાગે. હા, સારું જ લાગે.
મને આનંદ એ વાતનો છે કે લોન લીધા પછી અમે તો એમને કહીએ છીએ કે અમારી સંસ્થા આ વગર વ્યાજની લોન છે, પણ જે લોકો તમને મદદ કરે છે ને એમની ભાવના એવી છે કે તમે ખૂબ કમાઓ ને અન્યોના કલ્યાણ માટે તમે પણ નિમિત્ત બનો. અમે એ બધા વાતો આ બધા પરિવારો લોન ધારકો સાથે કરીએ અને એમાં સુરેશભાઈને ભાવના થાય કે ભાઈ હું દર મહિને 100 રૂપિયા આપીશ એમ, એ 100 રૂપિયા આપે અમારા માવજત કાર્યક્રમમાં જે અમે બા દાદાઓને રાશન આપીએ એમાં એ વપરાય. તમે જુઓ કે એમની પાસે બહુ બધું નથી એમ, એમની આપવાની ભાવના છે એ બહુ જ અગત્યની છે. અને હું એવું કહેતી હોઉં છું કે સંસાર આવા બધા પરિવારો આવી વ્યક્તિઓની ઉમદા ભાવના હોય એનાથી જ ચાલતો હોય છે. અત્યાર સુધી 11,000 પરિવારોને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ અને VSSM સાથે સંકળાયેલા અનેક સ્વજનો થકી અમે લોન આપી અને મદદરૂપ થયા છીએ. આવનારા સમયમાં હજી પણ વધારે પરિવારોને, આ આખા વર્ષમાં 2500 પરિવારોને લોન આપીને એમને બે પાંદડે થાય એવું કરવું છે. કહે છે કે કોઈને ક્યાં સુધી મદદ કરીશું, એને પગ પર ઊભો કરી દેવો સૌથી અગત્યનું. તો અમારે પગ પર ઊભા કરવાનું કામ એટલે અમારો સ્વાવલંબન કાર્યક્રમ. તમે સૌ પણ જોડાજો તો આવા પરિવારોને આપણે વધારે મદદરૂપ થઈ શકીશું ને એમને રોજીરોટી રળતા કરીશું.